કિશુ, તું કાલે તાર મમ્મી જોડે ફોન પર શું વાતો કરતી હતી?
શું કહો છો મમ્મી, સંભળાયું નહીં.
કાલે તું તારા મમ્મીને ફોન પર વાતો શું કરતી હતી? મારી ફરિયાદો શું કરતી હતી?
અરે મમ્મી, નહીં સંભળાતું યાર, શું બોલો છો એ?
કાલે તું તાર મમ્મીને એવું કહેતી હતી કે મારા સાસુ મને હેરાન કરે છે અને સારું નથી રાખતા અને બધું, શું કહેતી હતી તાર મમ્મીને ફોન પર?
અરે યાર મમ્મી, કઈ સંભળાતું જ નથી યાર. તમે અહીંયા બેસીને જોવો, તમને ખબર પડે. અહીંયા બેસો તમે, અહીંયા બેસો. કાલે તમે તમારા છોકરાને ફોન કરીને શું કહેતા હતા મમ્મી? મારી શું ફરિયાદ કરતા હતા?
સંભળાતું નથી.
તમારા છોકરાને ફોન કરીને શું કહેતા હતા? નકરું કિસ્સું સુવે છે અને રીલ જ બનાવે છે. શું કહેતા હતા?
કઈ સંભળાતું નથી.
કિસ્સું કઈ ઘરનું કામ નથી કરતી અને આખો દિવસ બહાર જ જવું હોય છે એને.
અરે, કઈ સંભળાતું નથી. જો, તું સાચું જ કહેતી હતી, અહીંયા કશું સંભળાતું નથી. તું સાચું કહેતી હતી, સંભળાતું જ નથી. તું એમ કર, આ ફોન જો અને હું અંદર કામ છે, આવું હો. ફોન જો.